નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો ABCPANCHAT અને હું છું રાહુલ પાંડે. વાત કરીશું દિલ્હીમાં જે વિશેષ સત્ર બોલાવવામાં આવ્યું હતું, ખાસ કરીને જે વિપક્ષ જે આતંકવાદી જમ્મુ કાશ્મીરમાં જે થયું હતું એના ઉપર, પહેલગામ ઉપર સવાલો થઈ રહ્યા હતા વિપક્ષના, અને ખાસ કરીને જે દિવસ સત્રની શરૂઆત થાય છે એ દિવસ જે ત્રણ આતંકવાદી છે એ લોકોનો માર ગિરાવવામાં આવ્યા હતા આપણી આર્મીના દ્વારા. હવે એ મુદ્દા ઉપર આપણી સાથે વાત કરવા માટે અનિલભાઈ પટેલ જોડાઈ રહ્યા છે, જે વરિષ્ઠ પત્રકાર છે. એમને જોડે સીધે વાત કરવાનો પ્રયાસ કરીશું. અનિલભાઈ, પહેલા તો આ મંચ ઉપર આપનું સ્વાગત છે.
નમસ્કાર રાહુલ.
જી અનિલજી, જે 2 દિવસનું જે સ્પેશિયલ જે આપણે જે સેશન, જે સત્ર ચાલુ થયું હતું, એમાં શું લાગે છે, વિપક્ષનું જે સવાલો હતું એ જે સવાલ હતા એ લોકોને મળ્યા છે?
જો રાહુલ, તમને સીધી રીતે વાત કરું, વિપક્ષ એટલે કોણ તમારે યાદ રાખવું પડશે. વિપક્ષ બી એ જ જનતાના પ્રતિનિધિ છે જે સત્તા પક્ષ જે છે જે જનતાનો પ્રતિનિધિ છે. સત્તા પક્ષ પાસે થોડી વધારે સીટો છે, એટલે વિપક્ષ એકત્ર થાય તો તમે સમજો 35-37% જે મતો છે એ વિપક્ષને મળ્યા છે, એટલે કે ભાજપને મળ્યા છે. અને બાકી જે છે તમે 63થી 65% જે વોટ છે તે એ જનતાને મળ્યા, જનતાએ જેમને આપ્યા છે. એટલે એવું નથી કે વિપક્ષ કે આ તો એમને શું કહેવાય, સાથી પક્ષ કહેવું જોઈએ તમામ લોકોને, ભલે એમના પ્રશ્નો હોય, તમામ વસ્તુઓ હોય. તમે જો વિપક્ષ શું ઈચ્છતું હતું આ સમગ્ર બાબતે કે સરકાર અહીં આવીને જવાબ આપે કે યુદ્ધ થયું, યુદ્ધ એટલે યુદ્ધ તો નથી, આ સૈનિક સંઘર્ષ હતું, સૈનિક સંઘર્ષ થયું, સૈનિક સંઘર્ષમાં આપણને શું મળ્યું અને આપણને શું ગુમાવ્યા. વિપક્ષનો સીધો આરોપ હતો, અથવા જે આપણને લાગે, જે આપણે જોઈએ કે સરકાર ઘણી બધી વસ્તુ છુપાવતી હતી. સવાલ એ જ હતું સૌથી પહેલા કે તમે સીઝ ફાયર કેમ કર્યું? સવાલ છે ને મનમાં. જ્યારે તમે કહો છો કે તમે જીતી રહ્યા હતા અને તમે બસ હવે પાકિસ્તાનને દબાવી દેવાના હતા, પાકિસ્તાન ઘૂંટણી આવી ગયું, અને જે મીડિયા જે રીતે ચલાવતું હતું કે આપણે કરાચી પહોંચી ગયા, ઇસ્લામાબાદ પહોંચી ગયા, આપણે લાહોર પહોંચી ગયા, એ તમામ વસ્તુ હું એટલા માટે આ વસ્તુ કહું છું કે અશ્વિની વૈષ્ણવ જયારે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે મીડિયાની પીઠ થાબડી હતી, અને એનું મતલબ કે આ ખોટું રિપોર્ટિંગ પણ સરકારને જે તે સમય દરમિયાન ગમ્યું હતું. નહીં તો આવી ખોટી રિપોર્ટિંગ થાય તો સરકારનું જે બ્રોડકાસ્ટ ડિપાર્ટમેન્ટ છે એ એના ઉપર જે બેન લગાવી શકે, એની પાસે અધિકાર છે, એના લાયસન્સ કેન્સલ કરી શકે, પણ એ સરકારની ગમતી તમામ વસ્તુઓ હતી એટલે કોઈ વસ્તુ થઈ નથી. મૂળ મુદ્દા ઉપર આવીએ, શું ઈચ્છતા હતા?
કે સવાલ એ છે કે આપણા જે વિક્રમ સિકરી હતા, એમણે 5, 5:30ની આસપાસ જાહેરાત કરી કે ભાઈ, આપણો યુદ્ધ વિરામ છે. પણ તેની 1-1.5 કલાક પહેલા ટ્રમ્પ કઈ રીતે ટ્વીટ કરી શકે? ટ્રમ્પે ટ્વીટ કર્યું એનો વાંધો નહીં, પણ ટ્રમ્પ અત્યાર સુધી 30 વખત કહી ચૂક્યા છે કે મેં ભારત અને પાકિસ્તાન વચ્ચે શાંતિ સમાધાન કરાયું. કેવી રીતે કરાયું? તો ટ્રેડની ધમકી આપીને કરાયું. એ સવાલ છે, એનો જવાબ નથી મળતું. બીજી વાત, આપણા કેટલા પ્લેન ઘરે પડ્યા ત્યાં, શું ચીનના મદદથી એણે આપણા ઉપર નુકસાન કર્યું? એવી કોઈ વાતની જવાબ મળ્યું નથી. વિદેશ ક્ષેત્રે તમે જુઓ તો એક સમય આજ મોદીજી એ માલદીવ નું બાયકોટ કરતા હતા, માલદીવના બદલે લક્ષદ્વીપ જાઓ એવી વાત કરતા હતા અને એના ભક્તો ગુજરાતથી લઈને દિલ્હી સુધી અને જ્યાં પણ હોય, મેક my ટ્રીપના એક ભાઈએ તો એવું પણ કીધું હતું કે હવે અમારી ફ્લાઇટ અમે માલદીવ નહીં મોકલીએ. છતાં છેલ્લે છેલ્લે જે માલદીવ જે છે ત્યાં જઈને પોતાની કહેવાય ને કે ઇજ્જતની સાળાબારી એમણે કરી. હવે જે લોકોએ માલદીવ બાયકોટ કરેલું, તમે વિચાર કરો એ લોકોની મનોદશા શું હશે? એટલે એક તરફ તમે સામરિક ક્ષેત્રે ફેલ થયા, એક તરફ તમે રક્ષા ક્ષેત્રે ફેલ થાઓ છો. ગૃહ મંત્રાલય તરફી કે હજુ સુધી આમાં જવાબ તો મળ્યો જ નહીં ને કે આ ફેલિયર કોનું હતું, આખી ઘટના કેમ થઈ? ત્રણ તમે મારી નાખ્યા, તમે બદલો લઈ લીધું, બધી વસ્તુ બરાબર છે, પણ સવાલ એ થાય છે કે આ 16 કલાકની ચર્ચા થઈ, શું amitshah એ વાત સ્વીકારી કે અમારી ચૂક હતી? હા, જ્યારે પ્રથમ વખત સંસદીય દળની બેઠક થઈ એની અંદર કિરણ રિજિજુએ દબાયેલા મનથી સ્વીકાર્યું કે આ ચૂક હતી. એની જવાબદારી કોણે લીધી? તો મનોજ સિન્હા. મનોજ સિન્હા એટલે કોણ? મનોજ સિન્હા એટલે જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ.
રાજ્યપાલ.
હા, ઉપરાજ્યપાલ, તમે એલજી કહેવાય. હવે તો પછી તમે મનોજ સિન્હા સામે શું પગલા લીધા? ભાઈ, તમારી ચૂક હતી. આખી ઘટનાક્રમ કેમ થઈ? મૂળ મુદ્દો શું હતો કે તમારી સિક્યોરિટી લેપ્સ હતી અને એના કારણે આતંકીઓ આયા. એમણે ધર્મ પૂછીને, એમણે એક એક ધર્મ પૂછીને લોકોની ગોળી મારી દીધી, દંગો ફેલાવવાનો પ્રયત્ન કર્યો. આ ઘટના પછી બીજેપીએ હિન્દુ મુસ્લિમ કરવાનો પ્રયત્ન કર્યો સાહેબ. લોકો, કારણ કે તમે એના ટ્વીટ જુઓ અને કાલે પીએમઆઈ શું કહેતા હતા? દંગો ભડકાવવાનો પ્રયત્ન પાકિસ્તાને કરેલું, પણ ભારતમાં લોકોએ સફળ થવા દીધું નથી. બીજેપી સાહેબ આ ઈચ્છતું હતું કે હિન્દુ મુસ્લિમ વચ્ચે દંગાઓ થાય, કોમી રમકાણો થાય, જેના ઉપર, કારણ કે એ એમનું ભૂતકાળ રહ્યું છે બીજેપીનું કે લાશો ઉપર કઈ રીતે પોતાના રોટલા શેકવા, એ ગોધરા કાંડથી લઈને આપણે બધાને ખબર છે. પણ મૂળ મુદ્દો એ કે 2 દિવસની આ ચર્ચા, ન તો વિદેશ મંત્રાલય જે મંત્રી છે એસ જયશંકરજી, જેમણે એક વખત કીધું હતું કે અમે પાકિસ્તાનને તો પહેલા જ કહી દીધું કે અમે તમારા મિલિટરી ઠિકાણા ઉપર હુમલો કરવા, એ તમારા રિહાઈશી નહીં પણ આતંકવાદી ઠિકાણા ઉપર અમે હુમલો કરીશું, મિલિટરી ઉપર નહીં. પાછળથી એમને પોતાની વસ્તુ ફેરવી તોડી હતી અને કાલે વાત સ્વીકારી નહીં. પણ આખી વાતનું જે મૂળ મુદ્દો મર્મ એ છે કે જવાબ 16 કલાકની પહેલા તો સરકાર ભાગી. મોદી સાહેબ ન તો સર્વદલીય બેઠકમાં આયા, ન તો પહેલા દિવસ રહ્યા. કાલે એમને જવાબ આપવાનું હતું ને એટલે છેલ્લે છેલ્લે પોતે રીતે આયા.
2 દિવસમાં કોઈ પણ જવાબ મળ્યું નહીં કે વિદેશ તમે 51થી 59 સાંસદોને મોકલ્યા, એમાં બીજેપીના બી સાંસદો હતા, કોંગ્રેસના બી સાંસદો હતા, ટીએમસીના બી સાંસદો હતા, વિપક્ષના પણ સાંસદો હતા, જેને વિદેશમાં શું કરી આયા? શશી થરૂર શું કરી આયા? તો ગીતો ગાઈ આયા. એમના બીજા મંત્રીઓ હતા શું? તો શોપિંગ કરી આયા. આ તમામ વસ્તુ કરી આયા. પણ તમામ દેશો જ્યાં પણ આ લોકો ગયા, આતંકવાદની ભર્ત્સના કરી, આતંકવાદનો વિરોધ કર્યો, પણ ભારતે જે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો એમણે કોઈએ સાચો ઠેરવ્યો નથી ઠેરવ્યો. હા, કીધું ખરું બધાએ કે ભાઈ એમને જે છે આત્મરક્ષાનો અધિકાર છે, તમામ વસ્તુઓ છે, પણ જે રીતે ખુલીને ચીન, રશિયા, અમેરિકા, આ તમામ લોકો પાકિસ્તાનની પડખે ઉભા રહ્યા, ઉલટાનું આ યુદ્ધ પછી તો ત્યાં ઇન્વેસ્ટમેન્ટ વધી ગયું. ઉલટાનું યુનોમાં જે સિક્યોરિટી યુનિટ હોય, ટીમ હોય અથવા સમિતિ હોય, એને ચેરમેન પદ આપવામાં આવ્યું, એને ઉપ ચેરમેન પદ આપવામાં આવ્યું. વિચાર કરો, જે દેશ આતંકવાદ ફેલાવે એ દેશ જે છે એ દેશને ત્યાં યુએનમાં સિક્યોરિટી જે કમિટી છે એની અંદર એને ચેરમેન કે ડેપ્યુટી ચેરમેન પદ આપવામાં આવે, બેંકો તરફથી, વિશ્વ બેંકો તરફથી, એડીબી તરફથી, એશિયા બેંક તરફથી એને પૈસા મળે અને હા લોન મળે અને આપણે રોકી ન શકીએ.
લોન
અરબેજાન એની સાથે હોય, તુર્કી એની સાથે હોય, ચીન એની સાથે હોય, ખુલીને સાહેબ કે અમે પાકિસ્તાનની સાથે છીએ, તમારી સાથે.
એ શરમજનક છે.
જો આતંકવાદ અને હત્યાનું કોઈ સમર્થન ન કરી શકે, કોઈ દેશ પણ નહીં, પાકિસ્તાન પણ નહીં, ચીન પણ નહીં, માલદીવ પણ નહીં, કોઈ નહીં, કારણ કે આ માનવતાની વાત છે. પણ કોઈએ પાકિસ્તાનનું નામ લીધું? કોઈએ પાકિસ્તાનનું નામ લીધું? કહો કે ભાઈ આ પાકિસ્તાન ખોટું કરે છે? અમેરિકાએ બી નહીં કીધું સાહેબ. હા, આ તો ટીઆરએફ જેને જવાબદારી લીધી હતી એને અમેરિકાએ કર્યું, કારણ કે એની જવાબદારી લીધી હતી, એના પબ્લિક ડોમેનમાં હતું, એટલે તમામ વસ્તુઓ કરવી પડી. પણ આ 2 દિવસની અંદર ન તો રાજનાથસિંહ પ્રોપર જવાબ આપી શક્યા, ન તો amitshah, ન તો એસ જયશંકર અને ન તો pmmodi. એટલે માત્ર ગપ્પા, જુઠ્ઠું બોલવું, જે ઐતિહાસિક તથ્યો છે એને ખોટી રીતે પ્રેઝન્ટ કરવી અને માત્ર ચુનાવી ભાષણ થયું હોય એ તમામ વસ્તુ. તમે બોલો, આટલું બ્લન્ડર કોઈ કહી શકે કે અમારું મકસદ જે છે પીઓકે લેવાનું નહોતું? અને પછી તમે યાદ કરો 1970માં આવું કેવું થયું હતું, 1970 બીજેપીનો જન્મ જ 1980માં થયું છે, એ કઈ રીતે પૂછી શકે? સવાલ કેવો ભ્રમ કેવી રીતે ફેલાવે છે બીજેપી તમામ લોકો? એ કે ત્યારે આવી ચૂક થઈ હતી ત્યારે, હા, પોતાની વાત, પોતાની લેપ્સની વાત નથી.
એ લોકો આજની વાત નથી કરતા જી, આજની વાત નથી કરતા. તમે 11 વર્ષથી તમે સત્તામાં છો.
હા, કારણ કે એમને ભાગવું છે, તમે સમજો, એ ચીનને નથી બોલી શકતા, એ ટ્રમ્પનું નામ નહીં લઈ શકતા, એ જે પણ ચીનને કે જે પણ ચીન થકી પાકિસ્તાનને લાભ મળી રહ્યો છે એને નથી મળી શકતા, કારણ કે ચીનમાં તમારી વસ્તુઓ દબાયેલી છે, તમારી ઇન્ડસ્ટ્રી ત્યાંથી ધંધો કરી રહ્યા છે.
હા,
તમે ઈચ્છો છો કે ચીન સાથે તમારા સંબંધો સારા થાય, એટલે તમે ચીનનું નામ નથી લેતા.
તમે બકવાસ કરો છો, ખોટી વાતો કરો છો. એટલે હું સ્પષ્ટપણે માનું છું, આ 16 કલાકની જે ચર્ચા, જનતાનું જે પૈસો છે એનું પાણી કરી દીધું બીજેપીએ. અને પહેલા તો ભાગી, એને ખબર પડી કે ભાગી અને વિદેશમાં ગયા, બ્રિટેન ગયા અને બધી જગ્યાએ ફરી આવ્યા અને ટેરિફ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરી આવ્યા. સાહેબ, જ્યારથી ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયું છે ત્યારથી ભારતીય બજારો છે ડૂબી રહ્યા છે. તેમના વિદેશ જવાનો ફાયદો શું? તમે જુઓ, છેલ્લા 10 વર્ષમાં 120થી કહેવાય છે, 120થી વધારે દેશોમાં ફર્યા. એક પણ દેશ એવું નથી કીધું કે પાકિસ્તાને ખોટું કર્યું છે. પાકિસ્તાનનું નામ નથી લીધું સાહેબ. તમે જાઓ, આતંકવાદનો વિરોધ બધાએ કર્યું, પણ પાકિસ્તાનનું નામ નથી લીધું. આ તો આપણી સેનાની શૌર્યની વાત છે સાહેબ, કે સેનાએ વળતો જવાબ આપ્યો અને ઇજ્જત રાખી. અનેક શિવકુમાર જે ડિફેન્સ અટેચી છે, તમને ખબર છે, એમણે કહી દીધું કે પોલિટિકલ ભૂલ હતી આ, જે અમારા હાથ બાંધી રાખ્યા હતા. અને પીએમ મોદી, amitshah, તમામ લોકો ગપ્પા મારે છે સંસદમાં, ઓન રેકોર્ડ જુઠ્ઠું બોલે છે અને જે અધ્યક્ષ છે એમને બોલવા દે છે.
એ બહાર જઈને વિદેશી મીડિયાનો ઇન્ટરવ્યુ આપ્યો હતો. જી,
નહીં, બિલકુલ બિલકુલ, હું તમને વાત કહું છું કે જે ગોદી મીડિયા છે, પામેરિયન મીડિયા છે, કે તમે જે પણ એને નામ આપો, સરકારી મીડિયા છે ઇનડાયરેક્ટલી, એ તમામ લોકો શું કરી રહ્યા હતા એ આપણને ખબર છે. અને આજે પણ સરકારને કઈ રીતે બચાવી શકાય, વિપક્ષનું કઈ રીતે ખેંચી શકાય, એ તમામ વસ્તુ આપણી જોઈ. જો સદન ચાલુ થવાનું હતું, તમે જુઓ તો ચિદમ્બરમનું એક પોડકાસ્ટ એમાંથી શોધી લાયા. જો સાહેબ, તમારા એક દુબે છે, નિશિકાંત દુબે, હું એને નકલી સર્ટિફિકેટ દુબે કહું છું, નકલી સર્ટિફિકેટ દુબે વાળા. એ દુબે જયારે કોઈ પણ વ્યક્તિ કે, હા, એ વ્યક્તિ જયારે કંઈ પણ કે ત્યારે પાર્ટી કહે એમનો વ્યક્તિગત મામલો છે, પછી કોર્ટ વિશે કે કોઈ વિશે કે જજ વિશે કે, પણ ચિદમ્બરમ જે ફૂટેલી કારતૂસ કહેવામાં આવે છે એ કઈ કે તો પાર્ટી લાઈન થઈ જાય.
એમને
આ કેવી બેવડી માપદંડ છે? તો પછી એનો મતલબ એવું થયું કે તમારા જે સુબ્રમણ્યમ સ્વામી છે એ જે એ કંઈ પણ કઈ કે છે તો પાર્ટી લાઈન છે. એ બી તમારા સાંસદ, પૂર્વ સાંસદ હતા અને બીજેપીમાં છે, એને કેમ નથી કહેતા તમે?
જી
એને કીધું કે એમની ફાઇલો દબાયેલી છે, ચીનમાં એમની રેકોર્ડિંગ છે, પેગાસસની વાત, તો શું એમની વાત સાચી થઈ ગઈ છે? એટલે બીજેપી અત્યારે કેવું છે, હલવાયેલી છે, જવાબ આપી શકતી નથી, એનો હાથ દબાયેલો છે.
નહીં,
ટ્રમ્પનું ટ બોલતા એમની ફાટી પડે છે, સીધી ભાષામાં કહીએ તો. એટલે સ્થિતિ એ છે કે કાલે પડકાર પર તો RAHULGANDHIએ ફેંકેલું કે તમે ટ્રમ્પ જૂઠું છે એવું તો કહો.
એટલે હા, કે તમે ટ્રમ્પનું નામ લો પણ પાણી પીવા પડ્યું.
હા, ટ્રમ્પનું પણ. હા, તમે વિચાર કરો, આ સરકાર શું કે ખૂન અને પાણી એક સાથે નહીં થઈ શકે, ટેરર અને ટેરરિઝમ એક સાથે નહીં થઈ શકે, પણ ટેરર અને ક્રિકેટ સાહેબ એક સાથે થઈ શકે છે.
હા હા, હમ
કેમ? કારણ કે તો જે જયસા કરાવી રહ્યા છે, ક્યાં કરાવી રહ્યા છે? તો દુબઈમાં કરાવી રહ્યા છે. તો ક્રિકેટ અને ટેરરિઝમ પાકિસ્તાન સાથે ચાલશે, પણ વેપારની બાઘા બોર્ડરે ખોલી દેવામાં આવ્યું. એમના જે પણ લોકોના એકાઉન્ટ હતા, તમને ખ્યાલ હોય તો એ પણ ટ્વિટર એકાઉન્ટ ખોલી દેવામાં આવ્યું, તો યુટ્યુબ પછી પાછળથી વિવાદ થયો તો પછી બંધ કરવામાં આવ્યું. બાઘા એટલે આ તમામ વસ્તુઓ જે છે, જ્યારે વેપારની વાત આવે ત્યારે મોદી અને amitshah જે છે તે પાણી બેસી જાય છે. કંઈક ડરતા હશે, મને એવું લાગે છે કે અથવા તો અમેરિકા પાસે કોઈ એવા પુરાવા હશે, કારણ કે જે પેગાસિસની તમામ વસ્તુઓ આવી એ ઇઝરાયલ થકી આવી હતી. ઇઝરાયલ કોનો પીઠું? તો અમેરિકાનો પીઠું. ચીન જતા હતા, સીએમ હતા ત્યારે મને ખબર છે, ચીન જતા હતા સીએમ મોદી, ત્યાં શું કરતા હતા? અને એ જે તે સમય દરમિયાન એસ જયશંકર ત્યાં જે આપણું રાજદ્વાર હોય, એમ્બેસી હોય, ત્યાં બધી વ્યવસ્થા જોતા હતા. આ તમામ વસ્તુ હું નથી કહી રહ્યો, સુબ્રમણ્યમ સ્વામી ઓન રેકોર્ડ આ તમામ વસ્તુ કહી ચુક્યા છે. હવે સ્થિતિ એ છે કે સરકાર પાસે બોલવા માટે કંઈ નથી. આખામાં કોંગ્રેસને તેમને વધારે વાત કરી, નહેરુની ભૂલ કાઢી, સરદારને કીધું સરદાર જોડે તમે અન્યાય કર્યો, તમે કીધું કે ઇન્દિરા ગાંધીએ આવું કર્યું, પેલો એક તેજસ્વી સૂર્યા કરીને છે બ્લન્ડર, જાણે ખોટી વસ્તુ વાંચીને આયા હોય, તમામ વસ્તુઓ તેવું કરી. એટલે હું વ્યક્તિગત માનું છું આ 2 દિવસ સત્તા પક્ષ પાસે ઘણું બધું કહેવાનું હતું. સાફગોઈથી વાત કરી હોત, સ્પષ્ટતાથી વાત કરી હોત, જવાબ આપ્યા હોત, તેનો જવાબ જે છે એ લોકોને લેખે લાગ્યો હોત. પણ જ્યારે ચુનાવી વાતો કરવાની વાત હોય, જ્યારે ચૂંટણીની વાતો કરવાની હોય, માત્ર જીતવાની લફાઝની વાતો કરવાની હોય, ગપગોળા કરવાની હોય, આ તમામ વસ્તુ આ 2 દિવસમાં સત્તા પક્ષ તરફથી દેખાય છે. રાહુલ,
ખાસ કરીને જે આજે પહેલગામમાં જે શહીદ થયા હતા શુભમ, એમની પત્ની પણ પીએમની જે સ્પીચ હતી જ્યાં સદનની અંદર, એનાથી પણ નિરાશ થયા છે, કેમ કે જે 26 લોકો જે શહીદ થયા હતા એ લોકોનું ચર્ચા કરવામાં આવ્યું નથી. પણ ખાસ કરીને વિપક્ષ દ્વારા પ્રિયંકા ગાંધી હોય કે RAHULGANDHI, એ લોકો ચર્ચા કરી હતી, પણ વધારે ઉમ્મીદ પીએમ મોદી જોડે હતી.
જો દેશમાં સૌથી મોટો મુખિયા કોણ ચૂંટાયેલી પાંખનો, તો એ નરેન્દ્ર મોદી હતા. સ્વાભાવિક છે, એમનું મંત્રીમંડળ છે, જે જે જવાબદાર છે. શુભમની પત્નીએ શું કીધું? શુભમની પત્ની પહેલા એવું કીધું હતું કે આતંકવાદ જે છે તે કોઈનું નથી, કોઈ ધર્મ વિશેષ નથી. તો જે મોદીના ટ્રોલ હતા કે સરકારના ટ્રોલ હતા કે રાઇટ વિંગના ટ્રોલ હતા, તેમણે તેનો વિરોધ કર્યો, ટ્રોલ કર્યો એને ખોટી રીતે એની પત્નીને. પછી એને પણ એવું જ કીધું કે આમાં સફળ ચર્ચા થાય એ જરૂરી છે. એની પત્નીએ વાત કરી અને પછી જયારે આ ચર્ચા પતી ગઈ ત્યારે પણ એને નિરાશા વ્યક્ત કરી. માત્ર શુભમની પત્નીનું નિરાશા નથી, જે 26 લોકો માર્યા ગયા રાહુલ, એમની નિરાશા છે. નામ ના લીધું. તમે વિચાર કરો, amitshahએ શું કીધું? ભાઈ ઘટના ઘટી તો અમારી જવાબદારી છે, અમારી એટલે મારી નહીં, સંયુક્ત સરકારની જવાબદારી છે, બધાની જવાબદારી છે.
બધાની.
ભાઈ પ્રિયંકા ગાંધીએ શું કીધું? ભાઈ જયારે તમે કહેતા હો કે તમારી જવાબદારી છે તો તમે રાજીનામું આપી દેવું જોઈએ, તમે સંભાળી ના શક્યા. પણ ના, કેવલ ગપ્પા મારવા, જોરથી બોલવા. જે 26 લોકો ગુજરી ગયા એનું નામ લઈને પ્રિયંકા ગાંધીએ કીધું, જ્યારે પ્રિયંકા ગાંધી કહેતા અને પાછળથી આવતું કે આ કોણ, આનું નામ કોણ, તો કે ભારતીય. તો પેલા ઓમ બિરલા, આપણે વ્યક્તિગત કહીએ કે ભાઈ એમની સત્તા છે, ઓમ બિરલાએ વિરોધ વાંધો ઉઠાવ્યો, ના બોલવા ના, પણ જ્યારે મોદી મોદીના નારા લાગે, આ બધી વસ્તુઓ થાય ત્યારે તેમને હસી આવે છે. ત્યારે એમનું મીમ જે છે ને અલગ અલગ પ્રકારનું એમનું ચાલે છે કે સત્તા પક્ષ તરફ હોય તો આમ હસે અને વિપક્ષ હોય ત્યારે આમ ડોળા કાઢે.
ચરણ વંદના કરવામાં આવે છે, ચરણ વંદના.
યસ, એક્ઝેક્ટલી. એટલે એમના તરફથી આ દોહરો માપદંડ દેખવામાં આવ્યું. પણ RAHULGANDHI અને પ્રિયંકા ગાંધી સહિત વિપક્ષે જે રીતે આ મુદ્દાને ટેકલ કર્યું, ઉપાડ્યું, સાચી વાત મૂકી કે ભાઈ શું થયું, કેટલું નુકસાન થયું, કારણ કે એમને ખબર છે રાફેલનું નામ લેતા જ એમને કરંટ લાગે. આખી ઘટના તમને ખબર હશે. ટ્રમ્પે કહી દીધું કે 4 કે 5 વિમાન પડ્યા હતા, પણ કોણ આવે એની સ્પષ્ટતા કરી નહીં.
નથી.
તો સ્વાભાવિક છે, ટ્રમ્પ જયારે 30 વખત કહેતો હોય, હું કહું એના સેક્રેટરીઓ કહેતા હોય, કહું એના સાંસદો કહેતા હોય કે જો ભાજપ આવું, ભારત આવું કરશે તો અમે એને અર્થતંત્રને નુકસાન પહોંચાડીશું, નેસ્તનાબૂદ કરી દઈશું. આ તમામ વસ્તુ તેઓ કરતા હોય તો શું આપણા વડાપ્રધાન, આપણા સાંસદો, આપણા મંત્રીઓ સાહેબ કેમ નથી બોલતા? શું તેમના જીભમાં લકવો મારી ગયો છે? આપણે સવાલ પૂછાય ને મનમાં કે શું કેમ નથી બોલતા તેઓ? ન તો ચીન વિરુદ્ધ બોલે છે, ન તો સીધી રીતે તેઓ અમેરિકા વિરુદ્ધ બોલે છે, ન તો તેઓ તુર્કી વિરુદ્ધ બોલે છે, ન તો તેઓ અઝરબૈજાન વિરુદ્ધ બોલે છે. કેમ નથી બોલતા? સવાલ છે ને. હવે તમે વિચાર કરો, આખી ઘટના રફાલની કેમ આવી? રફાલની વાત એટલા માટે આવી કારણ કે જો એ કે રફાલ તૂટી ગયું તો તમને જવાબ આપવી પડે કે ભાઈ રફાલ તૂટી ગયો છે તો એના માટે કોની જવાબદારી? કારણ કે જ્યારે તૂટ્યું તો સૌથી પહેલા જે ડેસોલ્ટ કંપની છે એને કીધું અમને જોવા દો ભાઈ, તમારે ત્યાં આવી ઘટના ચાલે છે. એને આવવા ન દીધું. એને કોઈ મારી એક્સપર્ટ ટીમ આવશે, એને આવવા ન દીધું. કારણ કે આવી જે ચર્ચાથી રફાલની તો પોતે જે કંપની બનાવનારી કંપની છે ફ્રાન્સની, એના શેર તૂટી ગયા, એ વાત ખબર છે. પછી એને જાતે કહી દીધું કે ભાઈ ટેકનિકલ, ભાઈ તમે જોયું નથી સાહેબ, તમે એનું જે કોડ હોય, સોર્સ કોડ હોય છે એ તમે ના લીધું, એના કારણે આ ઘટનાક્રમ બન્યું અને તમે એને તપાસ ના કરવા દો. કારણ કે એને બે જ વસ્તુ કીધી હતી, અથવા તેને એના પાયલટને પ્રોપર ટ્રેનિંગ ના અપાય અથવા તેનો મેન્ટેનન્સનો અભાવ છે. મેન્ટેનન્સનો અભાવ કોની પાસે હતું? તો અનિલ અંબાણી કંપનીની પાસે હતું આ કે મેન્ટેનન્સ કરશે. જો એ લોકો તપાસ કરે તો બે વસ્તુ થાત. એક તો સરકારની પોલ ખુલી જાત કે ભાઈ તમે ટ્રેનિંગ પ્રોપર નહીં આપી, બીજું કે અનિલ અંબાણીની જે કંપની જેના ઉપર આ મેન્ટેનન્સનું કામ હતું એ પોલ ખુલી જાત કે અનિલ અંબાણીની કંપની એ પ્રોપર મેન્ટેનન્સ નથી કર્યું, એટલે સરકારે એ લોકોને આવવા દીધી નહીં. છતાં પણ હજુ પણ તમે જો સીએસડી જે છે એણે સ્વીકાર કરી લીધું કે મારા પડ્યા, બીજા અધિકારીઓ સ્વીકાર કર્યું કે સરકારે જે વાદો અમને કર્યા હતા કે તમને આટલી વસ્તુ આપીશું એ કંઈ આપવામાં આવ્યું નહીં.
નહીં.
શિવકુમારે સ્વીકાર લીધું કે પોલિટિકલ ભૂલ હતી એટલા માટે અમને નુકસાન થયું. સરકાર કે છે, રાજનાથસિંહ છે કે અમારા કોઈ વિમાન નથી પડ્યા, અમને નુકસાન. ભાઈ તમારે જુઠ્ઠું બોલવા જો ભાઈ યુદ્ધ થાય છે, કોઈ પણ યુદ્ધ, રાહુલ, એમાં નુકસાન થાય છે. જેનું નુકસાન વધુ એ હારે છે, જેનું નુકસાન ઓછું એ જીતે છે. એ નિયમ છે, યુનિવર્સલ નિયમ છે.
જી
જ્યારથી યુદ્ધો બન્યા, જ્યારથી યુદ્ધો થાય છે, માનવનો જન્મ થયો કે પછી પશુઓમાં યુદ્ધ થાય, એમાં જેનું વધારે નુકસાન થાય એ હારે અને જેનું ઓછું નુકસાન થાય એ જીતે છે. પણ તમે સ્વીકારવા તૈયાર નથી, તમે દેશને જુઠ્ઠું બોલવા દેવા માંગો છો. કેમ? કારણ કે વડાપ્રધાને જે રીતે ફોટો પડાયો હતો, એમણે કાલે પણ કીધું કે હું ત્યાં પહોંચી ગયો, આદિપુર પહોંચી ગયો, મેં ફોટો પડાયો. એમણે એવું નહીં કીધું ફોટો પડાયો, પણ ફોટો પડાયા, પેલા એરફોર્સના એ પણ ફોટો પડાયો અને પછી ઓપરેશન સિંદૂર ચલાવ્યો ને એની રેલીઓ કરીને લાભ ખાંટવાનો પ્રયત્ન કર્યો. આ તમામ વસ્તુ તેઓએ કરી, આપણને કોઈ વાંધો નથી, બહુ સારું એમણે કામ કર્યું. પણ સવાલ રાહુલ એ જ છે કે તમે સેના કરતા પોતાની રાજનીતિ bihar જઈને bihar ચૂંટણીમાં એનો ઉપયોગ કરવા માંગતા હતા, પણ વિપક્ષે તમારી પોલ ખોલી દીધી અને એટલા માટે તમામ વસ્તુ તમે કરી દીધા છો.
સાહેબ, એમાં એક કોટ કરવા માંગુ છું, એમાં કોટ કરવું છું સાહેબ કે કેટલા જગ્યા ઉપર સિંદૂર આપવામાં આવ્યું હતું કે ઘરે ઘરે જઈને સિંદૂર આપવામાં આવે, એના જે પ્રચાર હતું સિંદૂર ઓપરેશનનું, અને એ લોકોનું ઊંધું પડી ગયું.
તમે વિચાર કરો, ભાસ્કરે ખબર છાપે છે કે આવો એક પ્રોગ્રામ છે, બરાબર?
હમ
ભાસ્કરે ખબર છાપે છે 27 કે 28, એના 3-4 દિવસ પછી એનો ખંડન આવે અને ભાસ્કરે ખંડન છાપે પણ છે કે ભાઈ નહીં, અમારાથી ચૂક થઈ ગઈ.
હમ હમ
કેમ? કારણ કે આ વસ્તુ આટલું ઊંધી થઈ ગઈ. ભાઈ સિંદૂર ખાલી આપે છે કોણ? અને એમાં તો ભગવંત માએ એવું પણ કીધું છે કે આ લોકો વન દેશ one currency, one country one flag બધું લાવવા કરતા હવે વન પીએમ વન હસબન્ડ લાવવા માંગે છે આખા દેશ માટે.
<laughs>
આ પ્રકારની વસ્તુઓ થઈ સાહેબ, વ્યંગ થયા અને એટલા માટે આ લોકોએ પીછેહટ કરી. તો કેટલાક લોકો તો પહોંચી પણ ગયા હતા સિંદૂર લઈને ઘરે ઘરે આપવા માટે. મને ખબર છે કે જ્યારે ગુજરાતમાં પ્રચાર થાય તો આ લોકો અલગ અલગ વસ્તુઓ બનાવે, બંગડી બનાવે, કમળની જે છે એ વીંટી બનાવે, હાથમાં બેંગલ પકડવાનું બનાવે, ગળાનું મંગળસૂત્ર પણ કમળનું બનાવતા આ લોકો. પછી કે ના, આ તો ખાલી માળા છે, માળા છે. એટલે આ લોકો આ તમામ વસ્તુઓ, એટલે ભાજપને મેં બહુ નજીકથી કવર કર્યું છે, મને ખબર છે ભાજપ શું કરે.
હા,
ભાજપ સાથે આરએસએસ કુટિલ, એ કોઈ પણ વસ્તુ કેવું છે, પાણીમાં એક કંકર નાખીને જુએ, પથ્થરો મારીને જુએ, જો કંઈ ના થાય તો એ યોજનાને આગળ વધારે, જો કંઈ થાય તો પાછળથી યુટર્ન લઈ લેવું.
એ પ્રયોગશાળા છે ગુજરાત.
એટલે આ બીજેપીની આ ફિતરત છે. હા, ભૂલ સ્વીકારવી નહીં, હું તમને કહ્યું ને, ભૂલ સ્વીકારવી નહીં, પણ યુટર્ન લઈ લેવું ચૂપચાપ પાછળથી. અનેક ઘટનાઓમાં તમે જુઓ યુટર્ન એમણે લીધા જ છે ભૂતકાળમાં. 2 કરોડ નોકરી આપવાની વાત હોય, ખેડૂતોના બમણી આપવાની વાત હોય, લોકોને ઘર આપવાની વાત હોય, કે તમામ એવી વસ્તુઓ જે તેમણે વાયદો કર્યો તો કોઈ વાયદો પૂરો થયો નહીં. 5 ટ્રિલિયન ઇકોનોમી, ફલાણું ઢીકનું, આ તમામ વસ્તુઓ, પણ એ તમામ વસ્તુઓ વાતોના વડા રહી ગયા ગપ્પાને. આની અંદર પણ તમે જુઓ, સરકાર ખુલીને કેમ નથી કહેતી? કારણ કે નરેન્દ્ર મોદીની ઇમેજ બિલ્ડિંગ કરવી છે. એમને ખબર છે કે જો નરેન્દ્ર મોદી ઇમેજ એમાં ડાઉન થઈ રહી છે, જ્યારથી આ લોકોને 240 આવ્યા છે ત્યારથી એની ઇમેજ સતત ડાઉન થઈ રહી છે. વિપક્ષોનું તેમને સાંભળવું પડે છે. RAHULGANDHI જ્યારે થાય તો RAHULGANDHIને, પ્રિયંકા ગાંધીને આપણે સાહેબ સેલ્યુટ કરવું પડે. જે તેઓએ સંયમિત ભાષાથી તમામ વસ્તુઓનું કાલે એમણે સવાલ કર્યા, એનો જવાબ, એક પણ જવાબ જે છે એ, હા, સત્તા પક્ષ બૂમ પાડે, હા, ગપ્પા મારે, બધી વસ્તુઓ કરી, પાકિસ્તાનનું નામ વધારે લીધું, જાણે એમનું લાગતું પાકિસ્તાન કરતા કોંગ્રેસને અને રાહુલને વધારે ડર લાગતું હતું એવું કાલે જે છે એ લાગ્યું છે રાહુલ.
એ ગોલ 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 ઘુમાઈને આપ્યા જવાબ. ખાસ કરીને કાલે એક amitshah દ્વારા સરદાર પટેલના લઈને શું જૂઠું બોલવામાં આવ્યું હતું?
હા, જો કાલે amitshahએ ઘણી બધી તથ્યો લઈને જુઠ્ઠું બોલ્યું. એમણે એવું કીધું, હવે પબ્લિક ડોમેનમાં છે, કે 1960ની અંદર સરદાર પટેલ કંઈક કરવા જતા હતા, કાસવાણીનો દરવાજો બંધ કરી દીધો. હવે અથવા તો એમણે જે સ્ક્રિપ્ટ રાઇટર, હા, અથવા તો એમના સ્ક્રિપ્ટ રાઇટરે ખોટું લખીને આપ્યું હશે, અથવા તો એ તથ્યોને જાણી જોઈને લોકોને એવું હશે કે અમારા ભક્તો છે જે કહીશું માની લેશે, કે એ અથવા તો એ મૂરખ છે અથવા તો બહુ હોશિયાર છે.
એ તો 50માં
જો બે જ વસ્તુ થાય. amitshah મૂરખ તો નથી, કારણ કે ચાણક્ય બધા કહે છે એટલે મૂરખ તો નથી. પણ amitshah કયા આધારે ચાણક્ય છે?
એ કથાકથિત ચાણક્ય છે સાહેબ.
તો એ સીબીઆઈ નહીં, સીબીઆઈ ના માધ્યમથી ચાણક્ય છે, ઈડી ના માધ્યમથી ચાણક્ય છે ને ઈટી અને ગૃહ મંત્રાલયના માધ્યમથી ચાણક્ય છે.
એ તો
અત્યારે એમની પાસેથી લઈ લેવામાં આવે સાહેબ, એ બધું જ્યાં ને ત્યાં બધું ચાણક્યગીરી એમને નીકળી જાય.
પણ ચાણક્ય થઈ શકો છો.
પણ તેઓ જુઠ્ઠું બોલ્યા, જો હું તમને કહું, તેઓ જુઠ્ઠું બોલ્યા અને કોંગ્રેસે વાતને પકડી પાડી સાહેબ. અને એના સિવાય એમને ઘણી વસ્તુ કીધું કે કાશ્મીર લઈને આવું થયું ને પેલા લઈને આવું થયું ને આટલું આટલું આવું થયું ને આટલું આટલું આવું થયું ને એ લોકોએ ઇન્દિરા ગાંધી કે જે પૂર્વી પાકિસ્તાન બનાવીને બાંગ્લાદેશ બનાવી પણ લેવાનું ભૂલી ગયા. એટલે ભાઈ તમે એ જ વસ્તુ કહીને આવ્યા હતા ને કે પીઓકે અમે લઈશું. સંસદમાં તમે શું કીધું કે અમે જીઓ આપી દઈશું પણ પીઓકે લઈ લઈશું. ભાઈ તમે શું કર્યું? તમે કીધું કે ના, આ તો પાકિસ્તાનના ડીજીએમઓએ આપણા ડીજીએમઓને ફોન કર્યો અને પછી અમે માની ગયા. તમે હાસ્યાસ્પદ લાગે ને, જેની જોડે નહીં, હું તમને કહું, તમારો પાડોશી આઈને તમારા છોકરાને બહુ મારે છે, બરાબર? પછી તમે શું કરો છો?
જી.
તમારા નાત જાતવાળાને બોલાવી લો છો 8-10 જણાને, પછી તમે એના ઉપર ધાબો બોલી દો છો, બરાબર? પછી શું થાય? તમે એને મારો છો મારો, પછી એનો દાદો તમારા દાદાને ફોન કરીને કહે છે કે યાર બહુ થયું, છોડો ને યાર. તો તમે શું કરો? ત્યાં વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, તમે કર્યું સારું, વાંધો નહીં, વાંધો નહીં, આપણે cease fire, cease fire, cease fire.
હા, જવા દો, let go કરીશું. જી.
ભાઈ તમે શું કહો? ભાઈ એને મારા છોકરાને પહેલા અહીં માર્યો છે, તમે જાહેરમાં માફી માંગો, તમે યુએનમાં તમે આખી સોસાયટી વચ્ચે ભાઈ હવે હું કંઈ નહીં કરું, જાહેરમાં શું પાકિસ્તાન આવું કંઈક કર્યું છે? જાહેરમાં એને માફી માંગી?
ના
સમજો. તમે શું કહો છો?
ના.
અમે ઘરમાં ઘૂસીને શું માર્યું? તમે ઘરમાં ઘૂસીને અમે માર્યું, અમે આવું કર્યું, પેલું કર્યું, ધાણું કર્યું. સાહેબ ફરીથી તમામ ઢાંચા ઊભા થઈ ગયા.
તમારી જ આઈબી, તમારા છાપાઓએ રિપોર્ટ કર્યો કે તમામ જે વસ્તુઓ હતી ત્યાં ઢાંચાઓ આતંકી એ ભરી ઊભા થઈ ગયા છે. તમે ગોળીને બદલો ના ને પાણી ના, પણ ક્રિકેટ તમે રમશો, કારણ કે મામલો જયશાનો છે. તમે ક્રિકેટ રમશો કારણ કે મામલો જયશાનો છે.
જી,
amitshah સુપુત્ર શ્રી છે અને કેટલા બુદ્ધિશાળી છે આપણને ખબર છે, બધા વિડીયો એમના આવે જ છે. આપણે એના ઉપર આકલન ના કરીએ, પણ આ વસ્તુ છે સાહેબ, હું તમને કહું ને,
એ જનતા ઉપર છોડી દે સાહેબ, એ જનતા અત્યારે બહુ હોશિયાર છે,
હા એ જ કહું છું. આ જનતા, જો જનતા બધી વસ્તુ જોઈ, કોણ જુઠ્ઠું કોણ સાચું, જનતા બધું જોઈ રહી છે રાહુલ. અને એ જ વાત કહું છું કે લોકોને દુઃખ થાય છે કે આટલા રૂપિયા આપણા ટેક્સ નાણાં એ માણસ બરબાદ કરે છે અને પોતાને જે છે એ અજન્મો અવિનાશી અને આવું આવું તમામ વસ્તુ કરે છે અને ઇમેજ બિલ્ડિંગ માટે તમામ વસ્તુ થાય છે. કોઈ બોલવા વાળું નથી સાહેબ, અને વિપક્ષ બોલે તો એને દબાવી કઈ રીતે દેવામાં આવે, મીડિયા એની સાથે ના હોય સાહેબ.
બોલવા નથી દેતા.
આ કહેવાય ને કે એક બહુ મોટા પત્રકાર છે અશોક વાનખાડે ખેડે, એ કહેતા હોય છે કે આ બેશરમીનું અમૃતકાળ ચાલે છે સાહેબ, અને આનું નામ રાખેલું વિશેષ ચર્ચા. વિશેષ ચર્ચા કંઈ જેવું હોતું નથી રાહુલ, ચર્ચા જ હોય છે, 100તમ ચર્ચા, આવી ચર્ચા જ હોય છે. કારણ કે મેં પણ દિલ્હીમાં 2 વર્ષ લોકસભા કવર કરી છે, હું ત્યાં 2 વર્ષ 1.5-2 વર્ષ રહ્યો છું, મેં જોયું છે કઈ રીતે પ્રોસિડિંગ થાય છે.
કાઢી
વધારે અનુભવ નથી, જે લોકો ત્યાં વર્ષોથી કવર કરે છે એ લોકો જોયું હશે.
થાય છે.
પણ જ્યારે ન્યુક્લિયર ડીલ અને જે રીતે ડાબેરીઓએ યુપીએમાંથી નીકળ્યા હતા અને સંકટ આવ્યું હતું, મુલાયમસિંહે અને અમરસિંહે આ તમામ સરકાર બચાવેલી અમેરિકા ન્યુક્લિયર ડીલ સમયે, એ તમામ ઘટનાક્રમનો હું સાક્ષી છું. કઈ રીતે ફ્લોર મેનેજમેન્ટ થાય, કઈ રીતે બીજેપી ત્યારે હોબાળો મચાવતી, કઈ રીતે તમામ વસ્તુ થઈ, એ વસ્તુનો હું સાક્ષી રહ્યો છું. રાત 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 સુધી અમે લોકો જાગ્યા છે. અને ત્યારે તો આટલું બધું ગોદી મીડિયા છે, એ ગોદી મીડિયા નહોતું સમજો, એ ત્યારે સવાલ પૂછતું હતું સાહેબ, મને ખબર છે. આજે કોઈ સવાલ નથી પૂછતું. આજે બધા સરકારને બચાવવામાં લાગ્યા છે અને આપણે ડિબેટ જોઈએ છીએ, એ વાતને લઈને આપણને દુઃખ થાય છે કે આપણે કઈ દુનિયામાં જઈ રહ્યા છે.
સવાલ પૂછતા પહેલા જ સાહેબ ઉપર.
અને મેં તમને કીધું ને કે આખી અધ્યાય જે છે મોદીનું, જ્યાં સુધી મોદી રહેશે, મોદી સાહેબ કે પીએમ મોદી કે એની ટીમ, એ આખું અધ્યાય જે છે, તમે વિચાર કરો ત્યાં અનુરાગ ઠાકુર શું કે રાહુલ ઓક્યુપાઈડ કોંગ્રેસ, તો ભાઈ તમારી એ મોદી શાહ ઓક્યુપાઈડ ભાજપ છે, તમે યાદ હશે ને? શું કે લશ્કરે રાહુલ, તો શું આ લશ્કરે મોદી છે?
જી.
સવાલ આવે ને. આ તમામ વસ્તુ આપણને પીડા થાય છે કે આપણા પૈસાથી આ લોકો મજા કરી રહ્યા છે અને મન ફાવે કોઈ સંસદીય સન્માન નહીં થાય, કારણ કે બધાને ખબર છે કે જો કે આ ના, કારણ જો એમાં કેવું છે, બધાને રાહુલ ખબર છે કે જો આવું નહીં કરીએ, એ પછી ઓમ બિરલા હોય કે પછી બાકીના મંત્રીઓ, તો આપણી સ્થિતિ ધનકડવાળી થશે.
જે મુખ્ય મુદ્દા હોવા જોઈએ, જનતાનું જે પ્રશ્ન હોવા જોઈએ એ નીચે ઉપાડી
ધનકડ ક્યાં છે ત્યારે કોઈને ખબર નથી. અચાનક રિઝાઇન થઈ જવું, ગાયબ થઈ જવું, એમનો ફોન સ્વિચ ઓફ થઈ જવું, એ બધાને ખબર છે.
નથી.
કારણ કે આપણે ગુજરાતમાં એ સ્ટાઇલ એમનું જોઈ ચૂક્યા છીએ. કઈ રીતે જો સવાલ પૂછો અથવા વિરુદ્ધમાં જવાનો પ્રયત્ન કરો શું તમારું હાલ થાય છે.
આખું ગુજરાત મોડલ આખું દેશમાં લાગી ગયું.
બિલકુલ બિલકુલ સર, બિલકુલ.
અને સાહેબ, તમે તો કવર અહીંયા કમલમમાં રહીને લગભગ 8થી લગભગ 12 વર્ષ જેવા તમે અહીંયા કાઢ્યા છો, તો ભાજપના તમે સારી રીતે એમની જે કારકિર્દી છે તમે જાણો છો, એ લોકો કેવી રીતે કામ કરે છે. સાહેબ, થોડોક સમયનો પણ અભાવ છે, કેમ કે 28 મિનિટ થઈ ગયા છે, આપણે બીજા રાઉન્ડમાં લઈ લઈશું.
જી જી જી
તો દોસ્તો, આ હતા અનિલભાઈ પટેલ, જે વરિષ્ઠ પત્રકાર છે, દિલ્હીમાં પણ કામ કરી ચૂક્યા છે અને ખાસ કરીને આ જે ગુજરાત છે કમલમ, ત્યાં લગભગ 8થી 10 વર્ષો કાઢ્યા છે. તો આ જે બીજેપીની જે રણનીતિ છે એમને સારી રીતે આ જે કામગીરી એમની છે ઓળખે છે. અને આવું પણ બીજે વિષય માટે અમે આ જે નેક્સ્ટ એપિસોડ છે એમાં આવીશું. અમારા કાર્યક્રમ તમને કેવું લાગ્યું અમને કમેન્ટ બોક્સમાં જણાવજો. નમસ્કાર.